બંગાળના ઉપસાગર સક્રિય રહેવાની શક્યતા રહેશે. વાતાવરણમાં પલટો આવે, ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ વરસાદ લગભગ સારો ન ગણી શકાય, મહેર નહીં પણ કહેર કહેર કહી શકાય ખેડૂતો માટે. ભારે ભારે વાવાઝોડું લગભગ તારીખ 18મી નવેમ્બર બાદ બનવાની શક્યતા રહેશે. અરબ સાગર તારીખ 18થી 20 અથવા 21માં અરબ સાગરમાં હલચલ શરૂ થાય, બેસતા વર્ષની શરૂઆત છે, વાદળો આવે અને તારીખ 30 સુધીમાં ક્યાંક માવઠા જેવું થઈ જવાની શક્યતા રહે.
છેલ્લા 4-5 દિવસથી રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો, માવઠાના વરસાદ જોવા મળ્યા અને જેના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો હતો. અને હાલ જોઈએ તો રાજ્યમાં વરસાદ છે તે હવે સંપૂર્ણપણે બંધ થઈ ગયો છે, ખેડૂતોએ રાહતના શ્વાસ લીધા છે. ત્યારે હવે આગામી દિવસોમાં કોઈ માવઠાની શક્યતા છે કે કેમ? કારણ કે જે રીતે અનેક જગ્યાએ એવું ચાલી રહ્યું છે કે દિવાળી પર માવઠાની શક્યતાઓ છે, તો તેને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત ambalalભાઈ પટેલ જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. હાલ જોઈએ તો રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાંથી ને આમ જોઈએ તો ગુજરાતમાંથી સામાન્ય રીતે ચોમાસાની વિદાય છે તે થઈ ગઈ છે અને અનેક વિસ્તારોમાંથી હજુ પણ એ વિદાય છે તે થવાનું ચાલુ છે. પરંતુ જે આ વર્ષે આપણે જોયું તો ચોમાસું છે ખૂબ લંબાણું છે, દિવાળીના એક અઠવાડિયાની વાર છે અને જોઈએ તો છેલ્લા 2-3 દિવસમાં અનેક જગ્યાએ છે વરસાદ પણ જોવા મળ્યો છે, માવઠા જોવા મળ્યા છે. ત્યારે હવે આગામી દિવસોમાં માવઠાની શક્યતા છે કે કેમ, ખાસ કરીને દિવાળીમાં માવઠાની શક્યતા છે કે કેમ, તેને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત ambalalભાઈ પટેલ જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. દાદા, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
આભાર વાત ગુજરાતીમાં આપનો.
જી દાદા, શું કહેશો કે આપણે જોઈએ આ વર્ષે ચોમાસું છે ખૂબ લંબાણું છે, આપણે જોયું કે નવરાત્રીમાં પણ ખૂબ વરસાદ જોવા મળ્યા અને ત્યારબાદ પણ છેલ્લા 2-3 દિવસમાં પણ રાજ્યમાં અનેક જગ્યાએ માવઠા જોવા મળ્યા છે. તો દાદા, હવે આગામી દિવસોમાં કોઈ માવઠાની શક્યતા છે કે કેમ, કોઈ સિસ્ટમ આવવાની શક્યતા છે કે કેમ, કે હવે ગુજરાતમાં છે તે ગણી શકાય કે ચોમાસાની વિદાય હવે સંપૂર્ણ થઈ ગઈ છે?
ચોમાસાની પીછેહઠ વચ્ચે પણ બંગાળના ઉપસાગર સક્રિય રહેવાની શક્યતા રહેશે. પૂર્વીય દેશોમાંથી આવતા ટાયફૂનના અવશેષો પણ બંગાળ ઉપસાગરને સક્રિય કરશે. પેસિફિક મહાસાગરનું હવામાન પણ ટ્રોપિકલ સ્ટોર્મની પણ કંઈક અંશે અસર થશે. આ ઉપરાંત અરબ સાગર તારીખ 18થી 20 અથવા 21માં અરબ સાગરમાં હલચલ શરૂ થાય, 18થી 21 કે 20માં બંગાળ ઉપસાગરમાં હલચલ શરૂ થાય અને આ હલચલના કારણે ફરી પુનઃ વાતાવરણમાં પલટો આવે, લગભગ મિલિયન જુલિયન ઓસિલેશન એમ જેવો સક્રિય રહેવાની શક્યતાના કારણે બંગાળ ઉપસાગર અને અરબ સાગર પણ સક્રિય થવાની શક્યતા છે. જેના લીધે તારીખ 18થી 30માં ગુજરાતના ભાગોમાં વાદળવાયું આવવાની શક્યતા રહે.
જી
બેસતા વર્ષની શરૂઆતથી જ વાદળો આવે અને તારીખ 30 સુધીમાં ક્યાંક માવઠા જેવું થઈ જવાની શક્યતા રહે, પરંતુ તે પછી પણ હવામાનમાં પલટો આવ્યા કરે.
જી હમ
તારીખ 23મી ઓક્ટોબરથી ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા રહેશે. હમણાં 2-3 દિવસ બાદ પુનઃ ઉષ્ણતામાનમાં વધારો થવાની શક્યતા રહેશે.
ઓકે. જી
મહત્તમ ઉષ્ણતામાન 32થી 33 ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહે.
જી
પરંતુ નવેમ્બરની શરૂઆતમાં પણ લગભગ 7/11 બાદ દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેના લીધે ગુજરાતનું હવામાનમાં પલટો આવે, કારણ કે હવે ચોમાસાની વિશેષ વચ્ચે પશ્ચિમી વિક્ષોભ આવશે.
જી જી
દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં પશ્ચિમી વિક્ષેપ આવતા ભારે હિમ વરસાદ થવાની શક્યતા રહેશે, જેના કારણે ગુજરાતમાં ઠંડી થવાની શક્યતા રહેશે.
જી
તારીખ લગભગ 18/11થી બંગાળ સાગરમાં મજબૂત ચક્રવાત બનવાની શક્યતા રહે અને તારીખ 18/11 બાદ પણ ડિસેમ્બરની શરૂઆત સુધીમાં ગુજરાતનું હવામાન પ્રભાવિત થાય અને વાદળવાયું કાં તો માવઠા જેવું થવાની શક્યતા રહેશે. આ વખતે પશ્ચિમી વિક્ષોભ એક પછી એક આવવાની શક્યતા રહેતા લગભગ પશ્ચિમી વિક્ષોભ હટી જતા ગુજરાતમાં ઠંડી પડવાની શક્યતા રહેશે.
જી જી
22 ડિસેમ્બર બાદ કડકડતી ઠંડી પડવાની શક્યતા રહેશે અને આ ઠંડી ગાત્રો સીજવતી હશે.
જી જી
ઉત્તરાયણ બાદ પણ ઠંડી પડવાની શક્યતા રહેશે અને ઠંડા પવનો હાડને કંપાવશે.
જી
એટલે હવે ધીરે ધીરે માવઠાનો માર અને ઠંડી એવી ઋતુથી જનધનની આરોગ્યની કાળજી રાખવી ઈષ્ટ રહે. જી.
જી દાદા, જોઈએ તો આ વર્ષે ઠંડી કેવી પડશે ને ઠંડી જોઈએ તો આપણે છેલ્લા કેટલાક વર્ષોથી ઠંડી પડી રહી છે, પરંતુ આ વર્ષે ઠંડી કેવી રહેશે?
લા નીનોની અસર થવાની સંભાવના જણાય છે. જો લા નીનો બને તો લા નીનો એટલે નીનો 3.4 વિસ્તારમાં પેરુ નજીકમાં જળવાયુ ઠંડુ થવાનું, તેની ઓસત માત્રાથી નિયત સમુદ્રની માત્રાથી ઉષ્ણતામાન ઘટવું તેને લા નીનો કહેવામાં આવે છે અને તેના લીધે તેના ભેજ લગભગ બંગાળ સાગર અને અરબ સાગરમાં આવવાની શક્યતા રહેશે.
જી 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 હમ. દાદા, આમ જોઈએ તો આપણે આ વર્ષે શક્તિ વાવાઝોડું જોવા મળ્યું ને તેના કારણે ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં વરસાદ જોવા મળ્યા, તેની અસર ખાસ નથી થઈ, પરંતુ વરસાદ ચોક્કસથી જોવા મળ્યા. તો હવે વાવાઝોડાની આગળ ઉપર કોઈ શક્યતા છે કે કેમ? કારણ કે ચોમાસાની વિદાય બાદ આપણે ત્યાં વાવાઝોડા બનતા હોય છે, તો હવે કોઈ વાવાઝોડાની શક્યતા છે?
સામાન્ય રીતે વાવાઝોડાની શક્યતા અત્યારે ઓક્ટોબરથી ડિસેમ્બર સુધીમાં હોય છે, એટલે આ ઓક્ટોબર માસમાં પણ એમજીઓની સક્રિયતાના કારણે થોડી કંઈક અંશે વાવાઝોડા બંગાળ ઉપસાગરમાં બનવાની શક્યતા રહેશે અને અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે.
જી જી જી
પરંતુ ભારે ભારે વાવાઝોડું લગભગ તારીખ 18મી નવેમ્બર બાદ બનવાની શક્યતા રહેશે, જે ગુજરાતની અને દેશના ઉત્તરીય પૂર્વીય ભાગોને પ્રભાવિત કરી શકશે.
અત્યંત ભાગોમાં લગભગ 100 કિલોમીટર ઉપરની પ્રતિ સેકન્ડના પ્રતિ કલાકના પવનો ફૂંકાવાની શક્યતા રહેશે. એટલે વાવાઝોડા અત્યારે તો બનશે, પણ નવેમ્બરના મધ્ય બાદ આ વાવાઝોડા વધુ પડતા મજબૂત બનવાની શક્યતા રહેતા તેની અસરના તેના ભેજના કારણે પણ ગુજરાતમાં વરસાદ આવવાની શક્યતા રહેશે. વાવાઝોડા, બંગાળ સાગરનો ભેજ, અરબ સાગરનો ભેજ અને પશ્ચિમી વિક્ષોભ, આ બધાની એ એકબીજાની અસરના કારણે લગભગ ગુજરાતમાં માવઠા થવાની પણ શક્યતા રહેશે. જી.
દાદા, લાખો ખેડૂતો આપને સાંભળતા હોય છે ને તે મુજબ તે ખેતી કરતા હોય છે, કારણ કે આપના દ્વારા જે આગાહી આપવામાં આવે છે ને ત્યારબાદ તેઓ સાંભળીને જે રીતે છે તે નિર્ણય લેતા હોય છે. તો દાદા, શું કહેશો કે અત્યારે હાર્વેસ્ટિંગ અનેક ખેડૂતોને ચાલુ હોય છે, તો અત્યારે હાર્વેસ્ટિંગ કરવું ને ખેતીકામ કરી શકાય છે? કારણ કે હવે કોઈ વરસાદ કે કોઈ આગામી દિવસોમાં કોઈ એવી ઝાપટા પડવાની કોઈ શક્યતા છે કે હાર્વેસ્ટિંગ ને બધા કામ જે ખેતીને લગતા હોય તે કરી શકાય છે?
હમણાં લગભગ ઉઘાડ નીકળશે અને થોડાક દિવસમાં લગભગ કોઈ માવઠો વરસાદ થવાની શક્યતા રહેતી નથી. ક્વચિત દરિયા કિનારાના ભાગોમાં ક્યાંક એકાદું રેઢું બેઢું ઝાપટું થઈ શકે, પરંતુ હવે આકાશ સ્વચ્છ થવા માંડશે. પરંતુ લગભગ ઓક્ટોબરના મધ્ય બાદ હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે. એટલે અત્યારે હાલ હાર્વેસ્ટિંગ કરવું યોગ્ય રહેશે. હજુ મગફળી પણ જે વહેલી પાકતી મગફળી લગભગ નીકળી જવામાં છે અને મોડી પાકતી મગફળીની જાતો હજુ દિવાળીની આસપાસ નીકળવાની શક્યતા રહેશે.
બિલકુલ.
એટલે આ હવામાનનો પલટો લગભગ દિવાળી પછી અને બેસતા વર્ષની શરૂઆતમાં આવવાની શક્યતા રહે. એટલે ખેડૂત ભાઈઓ માટે તો હમણાં ઉઘાડ લગભગ તડકો નીકળતા હાર્વેસ્ટિંગ કરવું સારું રહે હમણાં થોડા દિવસ માટે. અને 2-3 દિવસ બાદ મહત્તમ ઉષ્ણતામાનમાં પણ વધારો થાય, 32-33 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની જવાની શક્યતા રહે. જે ગરમી પણ સાનુકૂળ રહે અને ગરમીના કારણે કેટલાક ઊભા પાકોમાં તેની અસર સારી થઈ શકે. અને હવે રવિ પાકો, શિયાળુ પાકો માટેની મોસમ પણ ઘણા ભાગોમાં થશે. ચણા અને રાયડાનું વાવેતર થવામાં રહેશે. જી.
જી દાદા, અત્યારે તાપમાનનો પારો છે તે ઊંચો જોવા મળી રહ્યો છે, તો એ તાપમાન છે ક્યારે નીચું આવશે અને ઝાકળની કોઈ શક્યતા છે કે કેમ? કારણ કે ઝાકળ પણ ખૂબ જોવા મળતી હોય છે.
હવે ધીરે ધીરે ઝાકળ આવશે અને તાપમાન છે એ 2-3 દિવસ પછી થોડુંક વધશે, 32-33 ડિગ્રી સેલ્સિયસ.
જી.
અને 23મી ઓક્ટોબરથી ઠંડા પવનો ફૂંકાશે.
જી.
અને અત્યારે જે 23મી ઓક્ટોબરથી પણ ઝાકળ સવારે આવવાની શક્યતા રહેશે અને ધીરે ધીરે આ ઝાકળ છે, આ ઝાકળથી ઘણા પાકો સારા પણ થતા હોય છે. જી.
દાદા, અંતિમ પ્રશ્ન છે કે દાદા, 2025નું ચોમાસું આપ કઈ રીતે જુઓ છો? આપે તો અનેક ચોમાસા જોયા છે, આગાહી આપી છે અનેક ચોમાસાને લઈને, તો 2025ના ચોમાસાને આપ કઈ રીતે જુઓ છો? કારણ કે આ વર્ષે જ્યાં વરસાદ પડ્યો છે, ખૂબ પડ્યો છે, તો અમુક વિસ્તારો ક્યાંક ને ક્યાંક બાકાત પણ રહ્યા છે અને આ વર્ષે ચોમાસું લંબાણું પણ ખૂબ છે, તો 2025ના ચોમાસાને આપ કઈ રીતે જુઓ છો?
આ ચોમાસું નિરંતર ચોમાસાના ભાગરૂપે નહોતું. આ ચોમાસામાં શિયાળાના હવામાન ઉપરથી ચોમાસાનું આકલન કરવામાં આવે છે. તે શિયાળાનું હવામાન સાનુકૂળ નહોતું, પરંતુ ઉનાળામાં ગરમી અને ઉનાળુ પવન કંઈક અંશે સારા રહ્યા હતા. આમ છતાં પણ આ ચોમાસું બંગાળ ઉપસાગરના એક પછી એક બનતા લો પ્રેશર અને પૂર્વીય દેશોમાં બનતા ટાયફૂનના અવશેષો બંગાળ ઉપસાગરમાં આવતા અને અરબ સાગરનો ભેજ પણ સક્રિય થતા લગભગ સૌરાષ્ટ્રના ભાગો અને ગુજરાતના ભાગમાં વરસાદ થવાનો હતો, પણ આ વરસાદ લગભગ સારો ન ગણી શકાય. મહેર નહીં પણ કહેર કહી શકાય ખેડૂતો માટે. ખેડૂતો માટે અને દરિયા ખેડૂતો માટે પણ શક્તિ વાવાઝોડું જે છે તેમના ધંધાને પણ ચોપટ કરી નાખ્યો હતો. જી.
જી, તો દાદા, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલ અને અંબાલાલભાઈ જે રીતે વાત કરી છે કે રાજ્યમાં આગામી દિવસોમાં તો કોઈ વરસાદની શક્યતા નથી, ખેડૂતોએ પોતાનું કામ કરી લેવું જોઈએ, સાથે જ દિવાળીમાં વાદળછાયું વાતાવરણ રહે તે પ્રકારની તેમણે આગાહી કરી છે. પરંતુ હા, તેમનું કહેવું છે કે નવેમ્બર માસમાં રાજ્યમાં ભારે માવઠા પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની, ભારે માવઠાની તેમણે આગાહી વ્યક્ત કરી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.